ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં લોકસભાની ચૂંટણીમાં પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની જીત બદલ ખુશી વ્યક્ત કરવામાં આવી અને સમગ્ર Gujarat માં પક્ષ માટે નવો અવસર ઊભો થયો હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. પિયુષ પટેલે જણાવ્યું હતું કે ભવિષ્યમાં ભરૂચ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજની તમામ ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવારોને ઉતારશે. તેમણે દાવો કરતા જણાવ્યું કે તાજેતરમાં યોજાયેલા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ આપના કાર્યકરોની જીત એ સાબિત કરે છે કે હવે રાજ્યની જનતા ત્રીજા વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીને પસંદ કરી રહી છે.
Gujarat ની અંદર જે લુખ્ખા તત્વોની જે મારામારી વધી રહી છે, ડ્રગ્સ માફિયાઓ વધી રહ્યા છે, ગુંડાઓ વધી રહ્યા છે, આ ગુંડાઓ નાબૂદ કરવા માટે આ Gujarat ની એક નવી શરૂઆત છે. એને અમે સૌ આમ આદમી પાર્ટીને આવકારીએ છીએ ને જેટલી પણ ગ્રામ પંચાયતોમાં જે કોઈ પણ સભ્ય હોય, સરપંચ હોય, જે કોઈ પણ લોકો ચૂંટાય છે એ તમામ લોકોને અભિનંદન પાઠવીએ છીએ. વિસાવદરની જનતાને પણ અભિનંદન પાઠવીએ છીએ કે એક સારા ઉમેદવારની જે પસંદગી કરી છે એ બદલ સૌનો આભાર માનીએ છીએ.